નમસ્કાર મિત્રો તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને ને કરી દેજો શ્રાવણ મહિનાનો પાંચમા સોમવાર એટલે કે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ મહાદેવ તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ વરસાવશે મિત્રો જો તમે શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારા ઘરમાં દરેક મનોકામના પૂર્ણ થશે તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા ગણતા થાકી જશો મિત્રો શ્રાવણ મહિનો બે સપ્ટેમ્બરના દિવસે પૂરો થશે અને આ સોમવાર એ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે શ્રાવણના વીતી ગયેલા આ ચાર સોમવારમાં કોઈપણ દિવસે જો તમે કોઈ પણ ઉપાય ન કરી શક્યા હોય તો તમારે શ્રાવણના પાંચમા અને છેલ્લા સોમવારે આ ઉપાય કરવો જ જોઈએ કારણ કે શ્રાવણ માસનો આ છેલ્લો સોમવાર છે અને જો તમે આ દિવસેને ચૂકી જશો તો એક વર્ષ પછી આ સમય પાછો આવશે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરશો હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે સાથે જ શ્રાવણ માસને પણ ઘણું મહત્વ આપવામાં આવે છે આ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવને સમર્પિત છે આ મહિનામાં ભક્તો સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે વિધિવિધાથી મહાદેવની પૂજા આરાધના કરે છે તેથી આ પવિત્ર માસના સોમવારનું મહત્વ ખૂબ વધી જાય છે આ મહિનામાં શિવ ભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચઢાવી દે તો પણ તે ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે મિત્રો ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી અને સોમવારનું વ્રત રાખવાથી ભોલે બાબાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણના મહિનાના દિવસો દરમિયાન તમારે શિવના મંદિરે જઈને ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવના મંદિરેથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ ગુપ્ત વસ્તુ લાવવી જોઈએ જેથી તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારેય ના રહે મિત્રો તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય ગમે તેવી મુશ્કેલીઓ આ દૂર થઈ જશે મિત્રો અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે મંદિરમાં જઈને જ કરવાના છે જ્યાં શિવલિંગ હોય છે ત્યાં જવાનું છે તે ઉપાય જાણીએ તે પહેલા તમને ખાસ વિનંતી કરું છું મિત્રો જો તમે પણ મહાદેવના સાચા ભક્ત હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય હર હર મહાદેવ જરૂરથી લખજો અને વીડિયોને અંત સુધી જોતા રહેજો જેથી આ વિશેષ ઉપાય જાણવાનો બાકી ન રહી જાય એક શિવલિંગ પર જળ ચઢાવવું મિત્રો ઘણા લોકો મંદિરે જઈને ત્યાંથી જ જળનો લોટો ભરતા હોય છે તો તમારે એવું નથી કરવાનું ઘરેથી ખાલી લોટો લઈને મંદિરે નથી જવાનું તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે તો મિત્રો ઘરેથી લોટો ભરવાનું કારણ એ છે કે તમારી જે પણ ઘરની સમસ્યાઓ હશે તે ભગવાન સાંભળી લેશે તો મિત્રો હવે તમે જે જળનો લોટો ભરીને જશો એમાં તમારે ચાર કે પાંચ ગંગાજળ નાખવાનું છે કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ નથી થવાની ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે બે મિત્રો હવે તમારે ત્રણ પાનવાળું બિલ્વપત્ર લઈને જવાનું છે બિલીપત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે બિલીપત્ર ચઢાવવાથી અનેક ગણું ફળ મળે છે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે તેમને બિલીપત્ર મળતું નથી તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ તો મિત્રો તમે જે મંદિર જવાના છો ત્યાં શિવલિંગ પર કોઈ બિલીપત્ર ચડાવેલું હોય તો તે તમે લઈને ફરી વાર તે ચઢાવી શકો છો પરંતુ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો બિલીપત્ર આખું હોવું જોઈએ ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય હોય છે બિલીપત્ર ચઢાવવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે ત્રણ ભગવાન ભોળાનાથને બીલીપત્ર પછી બીજું સૌથી પ્રિય પાંદડું ભાંગનું છે ભાંગના પાંદડાને અથવા ભાંગનું શરબત બનાવીને ભોળાનાથને ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે તેનું કારણ એ છે કે ભાંગ એક ઔષધિ છે કહેવામાં આવે છે કે જ્યારે શિવજીએ વિશ્પાન કર્યું હતું ત્યારે ઝેરનો ઉપચાર કરવા માટે ભાંગના પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો ચાર ધતુરો ધતુરાના ફળ અને તેના પાન ઔષધિ તરીકે બહુ કામમાં આવે છે શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે શિવજીને ધતુરો બહુ પસંદ છે શિવજીને ધતુરો અર્પિત કરવાથી શિવજી પોતાના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે પાંચ આંકડો આંકડાના ફૂલ અને પાન બંને ભગવાન શિવને બહુ પ્રિય છે કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવને આંકડાના પાન અને ફૂલ અર્પિત કરે છે ભગવાન શિવ તેની માનસિક અને શારીરિક તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે એટલું જ નહીં કહેવામાં આવે છે કે જે શિવને આંકડો અર્પિત કરે છે ભગવાન શિવે તેની ગરીબી દૂર કરે છે પીપળાના પાન પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળા પર ત્રિદેવનો વાસ હોય છે પીપળાના પાન પર ભગવાન શિવ બિરાજમાન હોય છે જે ભક્તો શિવજીને પીપળાના પાંદડા અર્પિત કરે છે શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે સાત દુર્વા એટલે કે ઘાસ દુર્વા વિશે પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે તેમાં અમૃતનો વાસ હોય છે ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશજીને દુર્વા બહુ પસંદ છે ભગવાન શિવને દોરવા અર્પિત કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થઈ જાય છે શિવલિંગ પર કાચું દૂધ ચઢાવવું એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે લોકોને શિવના શુભ આશીર્વાદ મળે છે તેમજ સોમવારે દૂધનું દાન કરવામાં આવે તો કુંડળીમાં હાજર ચંદ્રગ્રહ બળવાન બને છે શ્રાવણ માસમાં ભગવાન શિવને દૂધ ચડાવીને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે ન શિવજીને એક મુઠ્ઠી તુવેરની દાળ ચઢાવવાથી સુખની પ્રાપ્તિ થાય છે જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે પીળી તુવેર દાળ ચઢાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે પીળી તુવેર દાળ ચઢાવવાથી નોકરીમાં સફળતા મળે છે એક શૂન્ય શિવલિંગ પર ઘઉં ચઢાવવાથી સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે અને માતા અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે તેના ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે શિવલિંગ પર ઘઉં ચઢાવવાથી વિવાહની બાધા દૂર થાય છે વૈવાહિક દંપતિને શિવલિંગ પર ઘઉં જરૂર ચઢાવવા જોઈએ એક એક શિવલિંગ પર ચઢાવો મગની દાળ શિવલિંગ પર મગદાળ ચઢાવવાથી નકારાત્મક ઊર્જા નષ્ટ થાય છે કોઈ પણ કામમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે કોઈ પણ કામ સફળતાની સાથે પૂરું થાય છે બાર શિવલિંગ પર ચઢાવો કાળા તલ શિવલિંગ પર કાળા તલ ચઢાવવા લાભકારી માનવામાં આવે છે કાળા તલ ચઢાવવાથી પિતૃ દોષ શાંત થાય છે કાળા તલ ચઢાવવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે ગ્રહોનો દુષ્પ્રભાવ પણ ઘરથી ખતમ થવા લાગે છે એક ત્રણ સોમવારના દિવસે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે એક ચાર સોમવારે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુઓ અર્પણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો એક આઠ વાર જાપ કરવો ખૂબ જ શુભ છે સોમવારના દિવસે શિવમંદિરમાં રૂદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે પંદર કાળામરી શિવપુરાણમાં અનુસાર શિવલિંગ પર કાળા મરી ચઢાવવા ખૂબ જ શુભ છે શિવલિંગ પર કાળા મરી ચઢાવવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે એક છ શમીના પાન શિવલિંગ પર ચઢાવવા પાંચ ગણ ખૂબ જ શુભ માનવામાં આવે છે શમીના પાનને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે એવું માનવામાં આવે છે કે શમીના છોડમાં શનિદેવનો વાસ છે તેથી શિવલિંગ પર શમીના પાન ચઢાવવાથી ભગવાન શિવની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે મિત્રો આપણે અત્યાર સુધી જાણ્યું કે શિવલિંગ પર આપણે શું શું ચઢાવવું જોઈએ મિત્રો હવે આણે જાણીશું કે શિવલિંગ પરથી કઈ કઈ વસ્તુ છે જે આપણે ઘરે પાછી લાવવાની છે જે વસ્તુઓ ઘરે લાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો તમે જે ભગવાન શિવને એક લોટો જળ અર્પણ કરવા લઈ ગયા હતા તે શિવલિંગ પર અર્પણ કરીને જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે કેમ કે જે જળ શિવલિંગ પર ચઢાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે આ અમૃત તમારે થોડુંક જ ભરી લેવાનું છે અને તેને તમારે ઘરે લઈ આવવાનું છે અને ઘરના દરેક સભ્યોને થોડાક ટીપા પીવડાવવાના છે પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે હવે મિત્રો તમે જે કાળા મરી લઈ ગયા હતા તે કાળા મરીને શિવલિંગને સ્પર્શ કરાવીને પાછા લઈ આવવાના છે અને ઘરના પૂજા મંદિર તે કાળા મરીને રાખી દેવાના છે હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હો કોઈ નોકરી બાબતે હોય કોઈ બિઝનેસ માટે જતા હો કોઈ પણ શુભ કાર્ય માટે જતા હો તો તે કાળા મરીને તમારે ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દેવાના છે અને તેની પર પગ વડે સ્પર્શ કરીને જવાનું છે તેનાથી તમને ખૂબ જ લાભ થશે તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે હવે પછી મિત્રો તમે જે શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવા લઈ ગયા હતા તે તમારે ભગવાન શિવ પાસે ઔષધિ રૂપમાં માંગીને પાછા લાવવાના છે અને તમારે તે બિલીપત્રને ઘરની તિજોરીમાં મૂકી દેવાનું છે અને ઘરમાં કોઈ પણ વ્યક્તિ જો લાંબા સમયથી બીમાર રહેતો હોય તો આ બિલીપત્ર ઔષધિરૂ પાંચમાં દેવાનું છે